સવારના આઠ વાગ્યાના બધાને જાજા ને જાજા સીતારામ અને જય શ્રી કૃષ્ણ. આઠ વાગ્યા અને આગળમાં છે ને હારામાં હારો વરસાદી વાતાવરણ જામે ગયું. અમારે કોક કોક સાટા પડે. હું વાહિંદા નાખતી હતી ને તારતા જે આગળમાં ખૂણામાં ફૂલ કારું કારું હતું, એ પછી જો આગળમાં આવે હે એની ને આ અહીંયા હુતા.
લે, પાડ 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 પકડાવતા.
હા લો, આજ સવારમાં આઈ આગળમાં હું આવે ને વીડિયો ઉતારાના
લાગે ગઈ વાર.
આ અહીંયા બેઠા, આ હુતા તા તે હું આગળમાં આવીને તે ઊભા થયા. મેરાથી વીડિયો લે આઈને એવું કહે કે સીતારામ બોલો તો આઈ કઈ સાંભળે નહીં, બેઠા હાય. આ આઈની બારીએથી જો આ બધું અહીંની દેખાય. આ ખારકુમાંથી ઠાવકામાં હારામાં હારું કારું કારું વાદળું થયું.
એક આવતા હોય છે, આ સમજાય ન કરે છે.
હા, આજ અંધાર્યો હતી આઈ તો ફરી બાકી હે. ભીહોનું બધું કરી લીધું, દોવે લીધી, નાખ્યું, વાહિંદા નાખી દીધા. જવા થોડા થોડા પાંદડા પડ્યા ફરિયામાં અહીંયા. આ જવો વાહેથી હું આમ પૂગી તો જવા તડતડ સંભળાણો ને શરૂઆત થઈ ગઈ મેની. અને આગળમાં હું તમને દેખાડા, આગળમાં અમારા ગામની વાડીઓમાં હારામાં હારો મેં આવે. જવા ફૂલ મેં આગળમાં પડે. જો આ હે ને ફોનમાં નહીં, જવો આ મેં વર હે, જવો ને ઈગામાં ધરું ધરું દેખાય ને અમારે અહીંયા. જો આવે ગયો ને, હજી તો વીડિયો ઉતારા હતા તાઈ. જઈના પપ્પાનો ફોન હે ને, જો ફોનમાં પડી હે ને પાણી તો મળી તો જો આ મેં આવે ગયો, એવા કીવોક આવે એ ખબર નહીં, કીવોક આવી હે એ તમને આગળ દેખાડી હું દેખાડી હું વીડિયો ઉતારી. તો જો આજે કાં કે મેં આવી હે તો ત્યાં આવે ગયો. જા હારામાં હારો પૂગે આવ્યો મેં. આ ગામની વાડીઓમાં તો આવે ગયો. હા, આ રાવણામાં આવે ગો.
હમ. મોટા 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 સાથે
હા, આગળમાં તો ગારુકનું હતું એવું ફૂલ.
હમ અંધારું છે.
એવા જ કીવો કાપણી આવે.
આની
હમ હા, ઈ ગમાય હે. મોટે મોટે સાટે આવે તે નેવાન ચાલુ થઈ ગયો. જવો તો માંથી જ પડવા માંડ્યું ફૂલ પાણી.
વાવડો નથી ને ઓહે પડ્યું વાદળું.
હા, આપણે મેતા બધા આવ્યા પાણી વાયુમાં પાણી થઈ જાય ને ઈવો વધારે ને આવ્યો ને ઈવો મેં ને આવ્યો અમારે. હા, સેલ મેં ને આવ્યો. અહીં તો માંડવીઓને કઈ વાંધો નથી, ઈવા મેં તો આવ્યા માર્ગમાં પાણી હાલતા થઈ ગયા, પણ સેલ મેં ન આવે, વાયુમાં પાણી આવે જાય ને ઈવો ને જ મેં આવ્યો. આ જો પીહું ને વાહિંદર નાખી દીધા, તેવી પાઇટ્યું ને એકદમ હાવ સોખ્યું થઈ જાય ને બધી ભીંજાવા આવે ગઈ. તો એવું છે ને મારે પીવો સા સા થોડોક ઠરે ગઈ હે તે હું જરીક ઊનો કરેલા. હું આ વીડિયો ઉતારવા ગઈ ને મેં કહ્યું આ જરીક સવારમાં વરસાદી વાતાવરણ છે ને તે કે અટાણે વિડીયોની શરૂઆત એવું કરા દે. હું સા મારો ઠરે ગયો ના માયા કર્યો ના હું આવી તા તો ઊનો જતો પીએલા સા છે હારામાં હારો એકદમ આવવા માંડ્યો. આવે હોય ખબર પડે કે જે આવે માથું ધૂણાવે એ પાડી બે અડારી થઈ, એક અડારી આ ને એક અડારી આણી થઈ જાય. બે અડારી સવારમાં સવારમાં બે અડારી ટહોડા સાની સવારમાં. ત્યાં પછી બપોરે કે નહીં પીતી હું, પણ સવારમાં છે ને સા જોઈએ. હું સૌથી આવે જવા લ્યો મેં.
આવે.
દરિયાથી પાણી કા ભર્યું.
જય પાણી ભર્યું, દરિયાથી પાણી ભર્યું ને આવે ને વરસે.
એ બગા, એ જગા, અહીં તો જોતો તારો વિડીયો ઉતરે.
હા.
સીતારામ તો કે દે કે કે અમારે મે આવે કે
બુબુ બુબુ
હરખો ભાઈ.
હા હા.
બાબા બુબુ.
એ ટબુડા ચાલ્યો. આ હે ને મોટર હે મોટર, ઝીણકી મોટર લઈ આવ્યા હતા ભાણવરથી. એ વાણું રમકડું હતી. આ અસૂટ ખાટલામાંથી રાખે ને રમે આ મોટરીથી. કોઈ ટાઈ આ મોટરીથી રમતા ઈ આ ભાઈ આ મોટરથી રમે. આવા જ હલાડવા રાખે ને બેઠો હોય ખાટલા માથે
દિલ કા દિલ હે.
કામ દોરેલી છે.
જો અટાણે છે ને ફૂલ હારામાં હારું રેડું આવ્યું. સવારમાં તો આવ્યો હતો પણ થોડોક ઓછો આવતો હતો. અટાણે દસ વાગ્યા, દસ વાગે તો ફૂલ જવાતા આવ્યો હતી. અમે ફૂલ ફરિયામાં પાણી ભરાઈ ગયા, મોટે મોટે સાટે આવે. જાન વાં જવા લ્યો જયભાઈ બે ગો હતી તે ગુસ્સો થી લીજો લીંગો ને પહેર્યો તે વિડિયો ઈ કે મારે ભીંજાવું. જો બેઠો લુગડા ઉતારજો જટી કે લુગડા ઉતારજો મને. એ જટ મેં આવ્યો તો જટ ટી શર્ટ ઉતારે દ્યો. ઈ કે મારે નાવા જાવ આથી દોડે નાંગો વના તો ટાઈટ સડી તે ખાટલામાં બેહે ગો. જો અટાણે તો ફૂલ આવ્યો મેં. અમારે આવતો પણ થોડોક ઓછો આવતો, આજ હારામાં હારો આવ્યો મેં. આવો જો થોડીક વાર ટેક કરીએ ને અમે જવાય ફૂલ જવાય પાણી જાય. કઈ બહુ અટાણે તો ગાય તો કે ને વિજય ને પણ કઈ થતી એટલે ફોન ચાલુ રાખે હગીએ, નકર તો આપણે ફોન ને બંધ કરવા પડે. જો અહીં માર્ગમાં પાણી ચાલુ થઈ ગયું, ફરિયામાંથી જાય ને એ બધું. જો અહીં આવે પાણી ફરિયાનું.
હાલ બહાર નીકળે છે.
અહીં બહાર આવતો રે.
ખાવા નેવા પડે,
હાલ
લેવાની તો માન થઈ ગયું.
નેવા આવી જાય માસ
આવતો આ અહીં બહાર નીકળે છે,
થોડે બહાર નીકળે છે.
ફૂલ આવે અટાણે તમે ખાવ આવ્યો. હા, ટમેટાનું શાક ને આ થાય રોટલા ભેગા. અટાણે તમે બંધ થઈ ગયો, અટાણે સુધી વેરી ગયો. હા,
ભૂર વાય હજે
હજી આવી છે ને
ભૂર વાય ભૂર. ખેતરમાં ગાં દેખાય પાણી
બધું હોહાઈ ગયું.
કેટલો આવ્યો તમને?
હા, બધું પાટ્યું ધોવાઈ ગયું. ફૂલ કહે કડે ને મેં વાહિંદા હતા નાખી દીધા હતા. તે જરા મેં આવ્યો ને આ ભાઈ સાહેબ પીએ નાખી ફૂલ પાટ્યું હે ને એ ધોવાઈ ગયું, રૂપાની ચોખ્ખું થઈ ગયું. હું જો જે નાખવાનું બાકી છે, ઓલી વ્યાણલ હે એની ઘૂઘરી મૂકવાની બાકી છે. રોટલા કરી લીધા, શાકમાં એ નાખી દીધું. શાક સડે તો આ કરી નાખીએ. હું અને ઘૂઘરી દેતા પછી આને છે ને મગોટું નાખી દે. મેં આવી ને તો મગોટું ખાઈ લી. હવે જે ગાજે ત્યાં કઈ નક્કી ન ઉભે આવે ખરી. તને જો ઉઘાડ થઈ ગયો પણ કઈ નક્કી ન ઉભે ગાજે હજે. હાલ હાલે તમારું નથી ખાવાનું હે. હાલ આવતી. અરે માથારી હે, માથારી ભી ખડેલું હે. એની બહુ ઘૂઘરી ભાવે. આને મેરાજ ઊભી રહીએ. હે જાવ દે, જા જા જા, સટી વઈ જા. હા જાય એવા ખીચડી અટાણે અટાણે આખા દિનનું કરતા હતા ને તારે અટાણે આ બધું થયું ને અટાણે આ ભેરવવી
હા, કામ.
અધો અધ હે ને બે.
હા, એક લોહી દાળ ને એક લોહી ચોખા.
હા
હા, ઘડીક વાર હું કે મારે કોઈ દુખવા માંડી ને એ તાર બાપુને કે ઘંટડો ફેરે તો કે બાયું સો સો હાથ હાથ જણાને દરણા દરત્યું વેલી ઉઠે ને કલી કે એ જરાક દાળ પડવી પડે તો એ કે બર પડે.
હા હા
મારી કોઈ દુખવા માંડી. પછી ઘડીક વાર ભઈ રહ્યા હતા હું કે જરાક હા ફેર ફેરવા લાગે તો હું કે ભઈ જાય જાય સાટા સુટી તો તો એ તો બોલિયું ચાલુ કર્યું.
હું વાહિંદા નાખતી મને યાદ હતું, વાહિંદા ખૂટે તો પછી હું
હાલો ફેંકું.
ને આજ છે ને અમારે વ્યારામાં હે સેન્ડવિચ નો પ્રોગ્રામ, તો એ ખીચડી તો મૂકી જ આઈ હાટું ને જઈ હાટું. પણ આજ નક્કી જ કરી લીધું તું. કાલે બગોદરી ગયા હતા ને ખાટકું દેવાથી બ્રેડ તો લેતા આવ્યા હતા, એટલે આજે સેન્ડવિચ બનાવવાની હે ને. તી બટેટા જો એટલે કુકરમાં બાફવા મૂકી દીધા અને એ પછી ટમેટા ને ડુંગળી ને મોરે મસાલો વઘારે ને પછી સેન્ડવિચ બનાવવી. આ પેલા તો હું જરીક આ ફેરવેલીએ, હજી બટેટાને જ બફાણા ખીચડી સડતી હતી. વાહ, તો આમાં હે ને આદુ નાખ્યું, લહણ અસલ થઈ ગયું ને મરચું અસલ થઈ ગયું રૂપારે.
હમ હા જયું, સેન્ડવિચ બનાવવાની હે દીકા.
સેન્ડવિચ તો આમાં
હા, સેન્ડવિચ બનાવવાની હે.
ડુંગળી ને ટમેટા નાખી દીધા, આદુ લહણ ને
સેન્ડવિચ બનાવવા આ ઈ હું આગળ હું આપા હો,
આ એ જયાણીથી રમે ને કે સાંભળે ગયો. આ બટેટા ઓલા થઈ ગયા.
આગળ હું ધોવે ને દા.
ને અમારે કંઈ આવું સ્પેશિયલ બનાવવાનું હોય ને તારે અમારે સ્પેશિયલ રસોઈ આવે જાય વઘાર મારવા. આ વઘારાઈ જાય ને એટલે આગળ પછી સેન્ડવિચ બ્રેડ ચાલ.
હોમ હોમ શેફ ને તું હોમ શેફ ને તું ઇન્ટરનેશનલ શેફ હે, રેસ્ટોરન્ટ શેફ.
ઓ સોરી સોરી, હા
લે આને ઓલા.
ઇન્ટરનેશનલ રસોઈયા હે ઈ.
હા, હોમ શેફ ને ઘરનું ખાવાનું નહીં બનાવવાનું, આવું કઈ હોય તો જ બનાવવાનું.
હા હા
હા જયું, એ આ દા હો દે દે એને ધોવે દે દે નહીં,
હા, લ્યો એને જઈને આ સાંભળે ગયો તેની આ જોઈએ ત્યાં જરીક ધોવે ને એને દેતા.
જરાક ધોવે નહીં ખાય નકર એના હાથ બરીએ ને પાછો મોંમાં કે અડાડીએ તો રાડ્યું દીહે.
હા હા હા.
જો બધાએ ખાધું ને ખાય આજે, અડધા ખાધું ને અડધા ખાય ને એ પણ હું પણ ખાવા બેસી ગઈ. આમાં બે મૂક્યા, એવા એક પડ્યું પડી સેન્ડવિચ મૂકવાની ને શિયાર થયેલ હે. જો મેં આમાં સોસ લઈ લીધો અને એ હું ખાઈ લે. આજ બહેન ખાઈ લે, ખાય ને તે ખાતી જાય ને ખવાતો જાય, બે કામ ભેગું. ને આ વિડીયો જોતા હોય ને ગમતા હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી દીજો. અને જો કરી લીધું હોય તો બધાયનો આભાર, ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો. જો સબસ્ક્રાઈબ કર્યું હોય ને તો, ન કર્યું હોય તો કરી લીજો. એ હું શેના ખાવા માંડા.